એ કર્મનું સંગાતી રાના મારું કોઈ નથી. હવે શેતર વાટો મારતા હોય એકદમનું હમણાં જ્યો નહીં.
એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર રોના ફરવાના.
રોણા તો ફરવાના, પણ હપ્તા કોણ ભરશે? તારો બા
હપ્તા બપ્તા આપડે નહીં ભરવાના, હપ્તા ભરે આ નહીં, એ બીજા છે.
હોય તારા બા નું ખરું ને તે હપ્તા નહીં ભરવાના. તારો બા લઈ જશે જેલમાં, હરિયાગણ તો કરી દે હોવે.
હા તે આપડે ચો લાભ બી, હા તો ખાલી ગીત ગાવું અમે.
ઓય તારો બા ને આખો દાડી મઠા ને તારા ઘરમાં ખાવા પાડી તું.
તમે આ આ મોજરી હરખી લઈ આલો તે સ્વિફ્ટ ગાડી લઈ આ તૂટી જઈ, આ ભારો હોય
એટલે તું કઈ મેં કીધું નહીં, તું કીધું કે શિફ્ટ ગાડી ફરવા મોટર ફરવાના અમે.
એક તો આ ક્યારે દુખ.
એ આ તું મોજરું હરખું લાવ્યા.
હા કાકા ક્યારે જબ્બર દુખાવા મન તો
ઓહો, ક્યારે ચોય દુખતી હશે? એટલે કોમ તો હું કરું, હું તારો બા કઈ હવારોનો મસાલા ને આવ્યો તને તું બેસી ગયો હું.
તે તમે મારા કાકો હોય એટલે ક્યારે મન ના દુખે, તમે કોમ કરો તે.
ઓ કોમ હું કરું ક્યારે તને દુઃખ, વાત સાચી.
હા તા તાન પ
સોની મોની કોમ કરવાનું કર લે, પાવલો જલજે હજે.
એ મન ના આવડે તેમ હોય કનું બેહી રહ્યો.
હા તો હવે બોલ્યા કે બે મને આટલું કોમ પતાવે દે.
હા તો પતાઈ દો તાન. બુલેટ લઈ બંકો તમને એસી એસી તેરવાયા વસો. ફૂટ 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 ફૂટ.
અલે તારી મેટ મશીન તો મેલ્યું ને આવું મશીન તો હજી બોલ્યું.
કાકા આ તો બુલેટ નો અવાજ હ.
અલે બુલેટ જેવા તો તમે હો તો તમને હે ને હજુ તમારી બાય નહીં ગમાડતી.
કા હું તો તારો બગલા જેવો છું.
કનો તેરવા જાય તું? વાહ, મેં જોયું તું રાતે હે ને ઉઠતું ઉઠતું આય લે કોમ કરવા મજી હજે ફટોફટ.
હા તે ચાલુ કરજો કા
હા, એ બંકા તેરવા ગયા હોત ને તો આ તમારા બાવા કોમ ના કરતા હોત ખેતરમાં તારે બુલેટ લાયા હોત.
કાકા. હોય બોરા જબ્બર આવ્યો હો બોયરી.
એટલે બોરી બોલો જ આવે કે હું જોબુ આવે.
ઓ ગફુરભા, આની વાતો કરો હો.
જો આબુ તો ના આવે. હે
ઓહ એટલે જેઠાલાલ તમે ચોકના એક પગ લઈને ફરવા નીકળ્યા હો.
ખેતર જોવા ગયો તો.
જો આ આ જેઠાલાલ ને જો એક પગ નહીં ને.
હું જો આ એક પગ ભાઈ ગયો, આમ દોઢો થઈ ગયો કાકા, ઓમ થઈ ગયો.
અલ્યા એ મારી વાત હોભળ ને ભયા, એ એક પગ કોમ નહીં કરતો ને તો આ ખેતરમાં કોમ કરવા નીકળે.
જો કબા હા
અને તારે બે પગ હાજા હા, બે હાથ હાજા હા, તો તું બેસી ગયો તો હા ગાયો તો
તમે એમ કયો હું વળી આ પગ બતાવો ને પગ તો મને દેખાય આમ થઈ ગયો એ.
હા, પગ હવે મજાક ના ઉડાવશો અમારી હોન છોકરા.
પગ તો તારો ભાજી ગયો ને. એવું નહીં જેઠાલાલ, ખોટું ના લગાડતા. અમારા છોકરો સમુદ્ર કોમ કરતો નહીં ને એટલે કહું.
હા તાન જા લંગરા હેડ તો થા.
લે ખબર નહીં પડતી, ના કહેવાય.
આમ કાકા એમાં શું થઈ જાય વળી તાન?
જેઠાલાલ ખોટું ના લગાડતા આવજો.
હારું હારું.
હા, અહીંયા તો ખોટું ના લાગે, લાગતું છે.
લે કોમ, લે હું કોમ શીખવાડું. આ પાવરો પકડ, આ બાટી
ગોડામ મેલું ગોડામ.
વધારે એડવર્ટાઈઝ ના કર ને કોમ કર ને. હું તારા બાનું રહી ગયું આ બધું.
લ્યો ને બાપા, લ્યો લ્યો.
એ પાવરો અવરો આમ પકડ ને એમ.
આમ આમ તો મને નહીં ફાવતું.
હવે માટે કે છે એ તારી હમું કર. અલે ના હું પાવરે હવે એ
આમ કરો તાર મને શીખવાડ્યા વગર.
અલે તને શીખવાડું કઈ. લે
હા, લાવ બાપા તો
હા, બહુ થાક લાગી ગયો હો. હા હા, પેનું. હા હા હા, હોરે હોરે. પોપટલાલ, અમાર જોડે લાકડી હે, દેહો નહીં.
કોણ બોલ્યું?
જેઠાલાલ બોલો હો. હા, બીજી એ દીધી પાડી તમે તો.
ક્યાં કન? હા,
આય રે આય રે. આહા, લાકડી વાગો હો ને અભી આલે તો હું માર લંગડા પાર બતાવી દે. હું તો લંગડો પણ તું તો હતો, તને ચોકન દેખા. તું મને તૈન દઈ ગયો ને. ભોરે તું ભોરે. હા, રે રે, ભોરે ભોરે તું.
અલ્યા લંગડા, તું લંગડો ને હું વાંદરો, પણ તું બીજો કોઈ બે હે અમને તું.
હા, તું તો જોઈ કઈ. ભોરે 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 તું ભોરે. હા, શેઠો નાઈ ગયો. ભોરે. આ વાજી. ભોરે તું ભોરે. ભોરે ભોરે તું તું મને તઈ ચાર દઈ ગયો.
આવું બધું શીખો. હા
હવે આ જોઉં છું તે.
હા
કાકા, એ કાકા, એના બે જણા કોક રમા જો બાઘા શીખેલું.
અલ્યા એ હો રમતા તું કોમ કર ને.
પણ કાકા પેલો લંગરો નતો આનો આમ આમ હેડતો,
હા જજે તો કે જવો ને કરે.
પણ એ રે હા કાકા, એ બે બાઘા ખુશી ગયા બે જણા.
અલે એક પેલા પોપટલાલ વાંધા છે ને બે, એમને રોજનો નાટક તું જાય તો કોઈક વાતો કરતા છે.
કાકા હારો કે આપણે જઈએ કન જોવા.
માર નહીં જવું, તાર જવું જા.
હું તો જાઉં તે કન જોવા જાઉં તાર એમાં હું વળી.
હા જા.
ભોરે તું ભોરે.
કાકા
તું આય કંચમ આયો.
એટલે જેઠાલાલ વાપરો ને, તમે એવું કરો બે જણા એમ કેજો.
હા હા, લંગડી રમે હે મેલી.
ઓ મન લાગી કે તમે બે જણા બાગતા હતા.
અમે બાગતા હતા પણ તું હમણાં બહુ કોદા એમ બોલતો હતો.
ચાલ હું તો ના
લંગરો કીધો તો મને.
હા ચાલ.
એ પોપટલાલ, એટલે વાપરો, અલે ઉભા રહ્યો કે
કુના કુના
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એટલે ધોકો ના હશે.
હું કહું શું કરો તમે વાયકર?
હા, જેઠાલાલ લાકડી મારો.
હા તે એરા રે ને પેલ મકા એ લંગરો ને એ તમે બીજો પગ ભાઈ નાખો.
હા,
આ મકા ઓરાળા હોવે હોવે મેલો મેલો એક બીજી મેલો.
ભાગી નાખું ભાગી નાખું.
એ ભોરે લે, આ ભોરે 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 તું ભોરે ભોરે લે.
અરે જેઠાલાલ આ વાતરો હન તમારે શું મારા મેલો કે પગ ભાઈ જાય. જેઠાલાલ તમે તો મેલી હું.
હા ભોરે, હું ઈના મેલો ભોરે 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 હું
મેલો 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 એ વાતરો હું મારા મેલો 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 હાલી
ભોરે ભોરે તું અબિયાલ થઈ ગયો મને. આ
મેલો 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 આ ઓમ ઓમ ઓમ
વાજી મને ભોરે. આ મારે હીરો. હા તું ભોરે ઉભો જ ના થતો.
મેલો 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 આ પોપટલાલ બેનો મેલો.
એ છોકરા વાજે વાજે છોકરા વાય.
હા
તારા લસણ તારા લસણ તારા લસણ તને ખબર નહીં પડતી આવું કરાવી તું વાયકન લે.
હા તે મનાવ કેવો મને ચમ દેવો તે હાલત ના હું તો મારા કાકાને બોલાવીને આવું
તારા કાકો નહીં મોટો ડીએસપી થઈ ગયો તું તારા કાકા બોલાય આવું કે બચારી અમને.
તે એ બે બાકા હું થોડો બકાવ્યો એ પાડતા નહીં તમે બે હાથે બાકા.
તને હું ઓળખું હવે તું જા ભાઈ.
મારા કાકાને હાલત બોલતા હું.
મને વગાડ. યા હું કરો હો જેઠાલાલ વાય જો.
આ ભોરે એને નહીં મેલું આજ તો મો
યા એક તો આ પાડશે નહીં ને એક તો વખો. આ લ્યા આ
એ મેલ મેલ મેલ.
લ્યા મુહુ લ્યા મુહુ પોપટલાલ મુ
કોણ? હા, હું પણ કોણ?
ભારે મને સોરી મેલો, મારે લાકડી સોરી મેલો આજ તો તમે
લ્યા એક તો પગમાં ઠેકો ને હજુ કે મને સોળી મેલામાં પડશો ભય ઉભા રહેજો ઉભા રહ્યો. અને આવું કરતા હતા એમ કેજો પેલા તમે.
મન.
મન તો ખબર જ નહીં,
હા
લે જેઠાલાલ એ તો પાડતા નહીં એટલે બરોબર એમને નહીં ખબર તમારું શું હતું હોય.
એ હેર્યા હેડે આવતા હતા, હું કહું હેરે ભારતા નહીં તે હું સાઈડમાં થઈ ગયો ઈયોને દખાતો.
હા
અને અહીં પહાડી મને બે એક દીધી પહાડી અને ઈયોને દીધી ને તો હું ના બને, મેં કહું ભારતા ને હરકાને કડી દેજે.
એ તો બરોબર.
તે આને ફેરથી મેં બીજી દીધી મને તો લ્યો.
હા લે પોપટલાલ ચમ એવું કર્યું તમે?
પણ મન તો ખબર જ નથી, હું પાડતું જ નહીં કોઈ.
એટલે હોવા લે પણ તમે કોઈ પાડતા એ તો જેઠાલાલ એમને ભૂલમાં વાગી જઈએ પાડતા નહીં એટલે દેખાતું નહીં હોય એટલે રસ્તામાં આમ આમ કરતા આવતા
હા હસતા હસતા હેડી જાય, પણ એ તો લાકડી વેસોટા વેસોટા હેડે જતા હતા.
પણ અવાજ આવે તે મારા મનમાં કોઈ કૂતરું આવ્યું તું.
એટલે તમારા બેન ભૂલ થઈ જઈ દઈ દીધું છે જેઠાલાલ તમારે એવું ના કરે તમે તો
અને હજુ આ વેસોર વેસોર કરીએ ફેરથી પગારથી
એ ચો વેચો રાજા હવડા હવડા વેચો તો તમને વધારે લાગતું હોય છે. એ પોપટલાલ એ ચો હેડે જો.
વાઘ.
અરે તમે બે જતા હતા ચોકડી ગયો.
હું ઘેર જતો હતો.
હા હા તમે ક્યાં જો ને તમે શેતર જો.
હું શેતા જતો હતો.
ક્યારે બહાર નાખવો હજુ ખબર નહીં તમને મારી.
એ રે કાકા પા વાળી કેવું કે કે.
આ પોપટલાલ શેતર તમારું ઓમ હલે. આ પેલા કાસકોલી મોટો ને વાળ્યા તું આમ તોર જલ્દી તમને નહોતું કરશે.
હા, મારું jay goga official palej હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.